બધાને જય માતાજી, જય મા મોંગલ. ના વલકમાં તમારે બધાનું સ્વાગત છે. ને હમણાં તો વહેલું તો ઊભું થવાનું હોય, વહેલા ઊભા થઈને બધું રાંધી નાખ્યું, રોટલા ને રોટલી બનાવી નાખ્યું,
નીંદ દઉં બટા ગાન હંધાઈને દેશી કૃષ્ણ જય માતાજી ના ગાને ને અત્યારમાં નીંદ કરી દઈએ, અત્યારમાં ભાંભરે બિચારા.
દૂધ ભરીને વી આવ્યા. ત્યાં જતી ને બાપા,
ટાઈટ તો હોય જ ને, દૂધ ભરીને ઉઈ આવું. બાપા સીતારામ જય ભોળાનાથ ને જય માતાજી.
હું તો રસોડામાં રાંધતી હતી, બહાર નીકળી તો અંજવાળું થઈ ગયું ને સુરત દાદાથી નીકળ્યા. બટેટા બાફા મેકેલા હતા ને પાણી કાઢી આવી, બટેટા ફોલીને પછી વઘાર નાખું, રોટલી ને રોટલા બનાવી નાખ્યા, રોટલી ને રોટલા બનાવી નાખ્યા. બટેટાનું શાક છે ને મેકી દીધું કેવી રીતે. હવે આમાં છે ને મરચું નાખી દેવાનું, થોડુંક પાણી નામ દે એટલે રહો થઈ જાય. અમારી પાસે છે ને બધા રહાવાળું વધારે ખાય, કોરું શાક બહુ કોઈ ખાય નહીં. બટેટા ઝીણા ઝીણા ભાંગેલા હે કે એટલે જાડો રહો થાય એટલે બહુ મસ્ત લાગે. હું તો એવી રીતે બનાવું શાક.
જાય વાડીએ બટા ટ્રેક્ટર વયું ગયું, સાઈડ નો ભર ભરી આવી.
વાડીએ પોગી ગયા ને ટીંડું ખોલે છે મારા બાપા.
એનું ખોલવું પડે ને, ટ્રેક્ટર હાલ્યો હોય બેટા.
તાર ને એવું બાંધેલું છે કે તે તાર ને એવું છોડી નાખી. હું અહીંયા પોગીને તમારી માએ તાર છોડી નાખી.
તાર છોડ નાખી, ટ્રેક્ટર અહીં પોગી જાય બટા, તાર સીંડવા ખોલ નાખું.
મારી પાસે બે ઠેન છે, એક આ ખંભે છે ને એક આ ખંભે. આમાં હજી પાણી ને એવું લેતા આવ્યા હતા. મગ વાઢેલા છે ને પાથરા પેલા ભરવાના હે ને ઓઘા કરી નાખેલા છે. હમણાં થોડાક દિવસથી છે ને વાડીએ તો આવીએ, વાડીનું કામ પૂરું થઈ જાય તો ના કામ હીરખું થાય ને તો એને સાર ને એવું બધું ભરવાનું હતું તે ઓઘા પૂરા ને એવું કરી નાખ્યું.
ચાર પાંચ દીથન વાડીએ એવા વાડી છે આઘી તે ઓઘા પોળા કરીને હવે ઘીરે પગાર દી કે તો ઉપાધિ નહીં.
ટ્રેક્ટર આવશે તો ભર ભર લેવું. આ મગ પેલા ભરશું, લારી મગ ભર લઈને પછી સાર ભરશું તો સાર નો ભર ભરે લાગ આવે ને. ટ્રેક્ટર આવી ગયું. મગ છે ને થોડાક ભર્યા ને બીજી સાર ભરી લીધી ને મગ હજી તો પડ્યા છે ને સાર નો ભર ભરીએ. સાર ભરી લીધી. હવે બાપા
મગ ભરી લેવાના બેટા.
હવે મગ ભરવાના છે. થોડાક મગ છે ને પેલા ભરી લીધા હતા ને હવે થોડાક ઉપર લઈ લઈ પછી સારમાં ભર ભરાઈ જાય તો પછી મગ વધી તો પીડા રે, સાર ઘેર લેતા જઈએ ને. આ બધા મગ હવે ઉપર નાખી દઈએ. ભર ભરી લીધો, નાડા તણાવે છે બધા પાણી.
પાણી પી લઈએ.
હવે જાય ઘેરે. ટ્રેક્ટર ભાગ્યું. હજી નવ ને વાગ્યા તા ભર ભરી લીધો. વેલા ભર ભરવા જાય ને તો તડકો થાય ને તો ભર ભરાઈ જાય. ઘેરે પોગી ગયા ને અહીંયા ભર ઠલવવાનું હે કા બાપા?
ભઠ્ઠલો તો આ હંધુ આ ખૂંટા ઓલકો મૂકી દે બેટા, ને ટ્રેક્ટર આમ આવે ને લઈને આમ વળી જાય ને એમ.
હમ ટ્રેક્ટર તો હજી છે ને એના લારી છોડવી ને તે લાઠીયું લેવા ગયા કે બાપા?
આઠ વાગ્યા.
નાલી આવીને પછી લારી પાછા લઈને આવશે અહીંયા તો વાર લાગી જાય. ફૂટા ને એવું કાન ના ફૂટા કાન નાખ્યા.
ટ્રેક્ટર વયું જાય અહીંયા કોરું છે કે બટા એટલે વેતો આમ.
ત્યાં કોરું છે ડોડા વાવેલા હતા કે એ પાયા નહોતા તે એમને ટ્રેક્ટર ને વાળવા હાટું રાખેલું હતું. નવ ને પંદર મિનિટ હજી નહીં તા ઘેરે વી આવ્યા. વહેલા ગયા ને એટલે ઘેરે વહેલા વી આવ્યા. મારા માન માન બાપા છે ને ટાંકીને ટાંકો ભરે. ખેતરમાં વી આવી એ મારા દાદા ને એના ખેતરમાં કપા વીણવા. ભરતભાઈ છે ને ભર ભરાવા આવ્યા હતા, ખેતરમાં દાડિયા હતા તોય ને કપા વીણે.
અમે કપા વીણી.
પેલી વીણી છે કપા બધોય પલ્લી ગયેલો છે. હું કીવો ને આવી તારે એટલો કપા વીણો. કપા છે ને ઉકલતો જ નહીં, હજી કાંઈ સારનો ભર આવ્યો નહીં આવશે ને એમાં ખડકશું ને તા લગન ભાઈને કપા વીણાવું. સારનો ભર ભરીને ટ્રેક્ટર આવી આવડો આ કપા વીણતી હતી. નેવરી થઈ તેથી વીણવા જાય. ભર અહીંયા ફળી આમ ઠલવવાનું છે તે ઠલવે.
સારનો ભર છે ને ફળિયામાં પણ આ છે કે અડધું આ કેળા મળી ગયું, આ છે કે પેલા ખડકી દેવું. બધી છે ને ઢાળિયામાં ખડકવાની છે.
તો મા દીકરી ખડકવા મળી કેડામાં હંધે ગયું એટલે નોખું નોખું હંધું ભેગું તો કરવું જોઈએ, માલ વટે એમ જગ્યાએ નહીં રહી.
અહીંયા ખડકવાની છે. એમાં સાહટિયાની સાયર હતી ને એ બધી લઈ લીધી ને એમાં બાજરીની સાયર હવે ખડકશું. કહેવાય નહીં વરસાદ કેવા આવે ને પછી ઢાંકવા લાવવું ને એની પેસે કે અમે એમને ઢાળિયામાં જ ખડકી દેવું.
તો સારો બહુ હાંસવવો પડે, બાઈ નાખી તો ધોળા ધોડી થાય ને માવઠા કેવા થાય એ કોઈને ખબર જ નથી.
એટલે સાયર છે ને મારા દીકરીએ ખડકી દીધી. ખડકી લાગીને આવતું એ સાયર માથે ચડીને પાછું ખડકવા જાય તો વાર લાગે ને. મારા બાપા આવી ગયા,
હાલો ખડકે દી.
ખડકી નહીં. અમે તો જે પોરો ખાધો ને આ મગ છે કે બધા અહીંયા ખડકી દીધા ને એટલી સાયર હજી પડી. મારા બાપા આવ્યા તે હવે ખડકવા મળશે ને મારી દીકરી અંબાવા મળશે.
ખડકાઈ દઈ કાં બેન?
સાયર ખડકી દીધી. આ ભાણા છે ને એ બધા ભેગા કર્યા. ભાણા ઊંધા વાળતા ને ખાટલો ધોવાનો છે કે તે બધા ભાણા લઈ લીધા. આ ખાટલો ધોવાનો છે ને અમે છે ને ભાણા ખાટલે ઊંધા વાળીએ. અમારે થોડાક ભાણા ન હોય, જો ભેહું દવા દેતું હોય તો ડોલ ને પવાલીને એવા લાટ હોય તો પછી ભાણા કાંઈ થોડાક ખાટલા સિવા કાંઈ સામે નહીં ભાણા. એટલે મેં મારી દીધું પોતું ને હવે બપોર થઈ ગયા તે બપોરા કરી લઈએ. બપોરમાં છે બટેટાનું શાક, સાય.
હંધે હવે જમી લઈ બટા ને આપણે છે ને ઘોડો ન પોહાય, હામટા ઠામડા હોય નાના મોટી ડોલું ને એવું તો કઈ ઘોડામાં હામે જ નહીં. તે ખાટલો રાખવો પડે, આખો ખાટલો ઠામડાનો થાય. તે હંધે સાફ કરીને ભાણા ઉટકીને ઊંધા વાળ દઉં.
બપોર થઈ ગયા અમારા આ દેશી ભાષામાં બપોર કહેવાય.
જમી લીધું ને મારા માં છે ને ખાટલો ધોઈ આવ્યા ને ભાણા ઉડકી નાખ્યા બધા.
ભાણા હાંધાય ઉટકી નાખ્યા, ખાટલો ધોઈ આવી ને તો હાંધાય ભાણા ઉટકીને બટા ઊંધા વાળી દઉં. હવે આપણે સાહેબ ને એવું ખડકીએ કે તો આમાં રસ બહુ ભરાઈ જાય, તો આપણે ઠામડા તો ચોખા રાખવા દો ને બટા.
ને ભાણા ને અમે અહીંયા સાયર ખડકી ત્યાં છે કે ભાણાનો ખાટલો છે ને ઓલા પણ મેં ગયા હતા ને આ જો કેટલા છે, એટલા એટલા થોડા કઈ ઘોડામાં સામે.
આ બે ઘોડા હોય તો ન અવરું પડે.
અમે ઘરમાં કેટલા ચાર જણા છે પણ છે ને ભાણા વધારે જોવે. એટલું તો થાળ્યું ને કેટલા વાટકા રબે કે
વીસ સાલ્યા છે ને બાર તેર થાળી છે.
એટલા ભાણા છે ને મારે બહાર જ હોય ને મહેમાન આવે ને તો લેવા ન જવા પડે. કોક ને કોક મહેમાન આવતું જ હોય એટલે ઘડીએ ઘડીએ ગોતવા જવાય. એને પે છે ને એ બધા ઠામડા બહાર જ રાખે. ખાટલો એટલા ભાણા છે તો એ તો આંડા ને એવું મરમાં મેં કે
આ સાહી તાણવાના આંડા, દૂધ ભરવાનું કેન્યા, એ તો પછી આ પથ્થર માથે ગોઠવી દઉં ને એટલે વાંધો ન આવે, ખાટલે સામે નહીં. એટલે
હું લુગડા ધોતી હતી ને અડધા લુગડા ધોઈ નાખ્યા ને બીજા ઘેર હતા ને લુગડા લેવા આવી. બીજો દિવસ થઈ ગયો ને અમે છે કે બધા મગ અહીંયા હતા ને બધા મગમાં છે કે હારી હારી હિંગ હતું ને બધી ખૂટી લઈ ગયું ને બીજા છે કે તાર માથે ખડકી દીધા. દાળ મેકેલી છે સીણાની, દાળ કઈ સડી નહીં. મારો ભાઈ છે ને કાલ વી આવ્યો હતો પણ કાલ મેં કઈ શૂટ નહોતું કર્યું.
હાલો.
આવજો.
આવજો, આવ્યા તા આવજો.
બસ પેકિંગ ચાલુ.
ભાઈ આવ્યા હું ને ભાઈ ગયા હું, પેકિંગ બધી તૈયાર. કેમ કરતા એ મને ખબર નહીં, કેમ કરતા હશે
રખડવા
રખડવા થોડું કહેવાય.
કામ છે એટલે જાઉં છું. ત્યાં તો ભાવનગર જાઉં છું, ત્યાંથી પછી જવાનું છે બહાર. ચાર પાંચ દિવસ આવી આવી આજે દિવસો નહીં થઈ, ચાર પાંચ દિવસ આરામ થઈ જાય. તો થોડો ઘણો સામાન ઝાઝો નથી લઈ જતો, બે ત્રણ જોડ કપડાં લઈ જાવ, નાનો ઠેલો લઈ જાવ, બીજો ઠેલો અડધો મારો સામાન સુરત પીડ્યો છે, અડધો ભાઈના ઘરે પીડ્યો છે, અડધો અહીંયા. હવે મારું નક્કી જ નથી રહેતું.
ક્યાં જવાનું છે નક્કી ન હોય, ફોન આવે કે એટલે ભાઈને તરત જવાનું જ થાય. ને આદે જાય છે હવે, એ તો હવે ચાર પાંચ દિવસમાં ઘેર વહી છે ને જવાનું હોય તે તાઈક ને તાઈક. મારા બાપા છે ને ધાબા માથે કામ કરે છે.
એક શેડો તૂટી ગયો ને હારો કરો.
શેડો તૂટી ગયો કે એટલે હારો કરે છે ને મને ઘડીએ ઘડીએ મારા બાપા એમ કે જા બેન કરીને સલું કરીને એવું કામ હાલે છે. શેડો તૂટી ગયેલો હતો તે મારા બાપા હારો કરે શેડો, અને હું ઘડી ઘેરે જાઉં ને ઘડી ખેતરમાં આવું.
જાની બેન જાની બાપા.
ઘડી કે ઊભી ન રહેવા દે, રાની બાપા જાની એમ કે બસ હું જાઉં પાછી હવે ઝટકા મશીન ચાલુ કરવા, તાપ પાડી આવું, હિરખો આમ રિપેર થઈ ગયું કે એમ ખબર પડી જાય ને. ચાલુ કરી દીધું મેં ઝટકા. હવે જાઉં મારા બાપાને પૂછવા હવે શું કરવાનું છે એમ.
બસ હવે રેડી, સારું થઈ ગયું લે.
સારું થઈ ગયું.
હા, કમ્પ્લેટ.
જનકભાઈ છે ને બધું પેકિંગ તૈયાર કરી નાખ્યું. ઠેલો લે ભાઈ
હમ ઠેલો બદલાયો કેમ કે એમાં છે ને ફિટ બધું
જૂની હિરખું. આ ઠેલો પેલો લીધો ભાઈએ, પછી આ ઠેલો લીધો. તો આમાં કે હામ છે કે નહીં હામે કપડા એમ હતું.
આમ હા તો આ નથી લઈ જતો
હામી ગયા ના ડ્રોન ને એવું ને લઈ જાઉં,
નહીં, હારે આવે છે એવડે લોકો લે છે એમ છે ખોટા મારે ખોટો આમાં ઠીક નથી. પછી આ આ જેકેટ નાખો ને ગરમ એટલે ફિટ ફિક્સ ઠેલો થઈ ગયો એમ.
વજન ન થાય, ફિક્સ થઈ ગયો.
ગમી
નનકો એવો લીધો હો ભાઈને, વજન ન લાગે ને એમ.
અત્યારે તો પહેલો ઠંડી એટલે નીકળવું છે
આગળ જ નીકળવાને.
તો
વાહ વાહ, મારા ભાઈ છે કે બધે જેકેટમાં સારો લાગે, મસ્ત લાગે. બસ આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો.
ગેમ છે ગેમ હોય તો ભાઈ લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખો, બાય.